વિમાન દુર્ઘટનામાં પાટણના બ્રાહ્મણવાડાની મહિલાનું મોત નીપજ્યું હતું. જૈમીનીબેન ચૌધરીનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો. જૈમીનીબેનના મોતથી પરિવારમાં શોક છે. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. પતિ સાથે લંડનમાં કેન્ટુ સિટીમાં તેઓ રહેતા હતા. દાંતની સારવાર માટે તેઓ અહીંયા રોકાયા હતા.
પ્લેન ક્રેશ થયું, જેની અંદર જૈમિનીબેન ચૌધરી દુઃખદ અવસાન પામ્યા છે અને આજે લગભગ 4-5 દિવસ પછી એમનો DNA test match થયો, જેના કારણે આજે સવારે એમની લાશ અમને સોંપવામાં આવી અને સમગ્ર ગામની અંદર એક મોટા શોકની લાગણી ઊભી થઈ છે. શોકનો માહોલ છે અત્યારે.
એમના પતિ 9 તારીખે ત્યાં લંડન ગયા અને એમને થોડું દાઢનું દખ હતું એટલે એ અહીંયા દવા કરાવવા માટે રહ્યો અને એના પછી એ 12 તારીખે ત્યાં ગયો અને આવી ઘટના બની.
વિમાન દુર્ઘટનામાં પાટણના બ્રાહ્મણવાડાની મહિલાનું મોત નીપજ્યું હતું. જૈમીનીબેન ચૌધરીનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો.